સાથે હું પ્રવીણ, હવામાનની અપડેટથી બુલેટિનની શરૂઆત. આગામી ત્રણ દિવસ હજુ વરસાદનું જોર વધવાની આગાહી કરાઈ છે. નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની શક્યતા છે, જેને લઈને રેડ એલર્ટ જારી કરાયું છે. વડોદરા, ભરૂચ, સુરત, નર્મદા, છોટાઉદેપુર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ભાવનગર, બોટાદમાં પણ ભારે વરસાદની શક્યતા છે, જેને લઈને ઓરેન્જ એલર્ટ અપાયું છે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર સહિત અન્ય કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદ માટે યલો એલર્ટ અપાયું છે. છ સપ્ટેમ્બરે એટલે કે આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મોટાભાગના ઉત્તર ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ રહેશે. સાત સપ્ટેમ્બરે કચ્છ, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠામાં પણ ભારે વરસાદના કારણે રેડ એલર્ટ જારી કરાયું. દરિયાકાંઠે ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના.
कल के लिए सिक्स सितंबर जो एक्सेप्शनली हेवी रेनफॉल दिया गया है Gujarat रीजन में, नॉर्थ Gujarat रीजन में साबरकांठा के लिए दिया गया है रेड वार्निंग के साथ। और जो extremely heavy rainfall warning isolated places में दिया गया है बनासकांठा, मेहसाणा और अमरेली के लिए। Heavy to very heavy rainfall warning orange warning के साथ पाटन, गांधीनगर, खेड़ा और महिसागर के लिए दिया गया है। बाकी जो Gujarat रीजन में बाकी जो डिस्ट्रिक्ट्स है, येलो वार्निंग के साथ आइसोलेटेड प्लेसेस में हेवी रेनफॉल का।